સજોદ ગામમાં સરકારી ગોચરની 150 એકર જમીન ખેડૂતોનું અતિક્રમણ કરાયું હોવાની ફરિયાદ તાલુકા અને જિલ્લા પંચાયતમાં કરવામાં આવી છે. સરકારી પડતર, નહેરોની બાજુની તલાવડી, ગોચરન, લામ, આમલાખાડી બાજુની તેમજ રોડ માર્જિનની જગ્યા ઉપર આજુબાજુની જમીન ધારકો દ્વારા દબાણ કરાયું છે. સજોદના ખેડૂત ખાતેદારો અને પશુપાલકો દ્વારા અંકલેશ્વર મામલતદાર, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં સજોદ ગામની સરકારી જમીનમાં અતિક્રમણ કરવામાં આવ્યું હોવાની લેખિત ફરિયાદ કરી છે. ગામમાં અલગ અલગ 20 સ્થળે દબાણ કરવામાં આવ્યું છે. અંદાજિત 150 એકત્ર કેરેટ વધારે જમીન જે સજોદની સીમમાં આવેલ છે, જે પડતર અને ગોચરન જમીન છે અને જે જમીનમાં લોકો દ્વારા ખાનગી ઉપયોગમાં લીધી છે. ગામમાં પશુપાલકોના પશુઓ ભૂખે મરી રહ્યા છે અને સીમમાંથી આવવા જવાનો રસ્તો પણ બંધ થઈ ગયા છે. તો પડતર જમીન, ગોચર, નેરો ખુલ્લા થાય તે માટે ખેડૂતો આવાગમનના રસ્તા થઈ શકે તેમ છે. સજોદ ગામના રહીશો દ્વારા આ જમીન ઉપર કરાયેલા ગેરકાયદેસર